તો કેમ છો મિત્રો, મજામાં? હું આશા રાખું તમે મજામાં હશો. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ અને ફિલહાલ 8 વાગી ગયા છે. એન્ડ ગુડ મોર્નિંગ બધાને એન્ડ જય માતાજી. તો મિત્રો ફિલહાલ 8:30 જેવું ટાઈમ થઈ ગયો છે આપણે, અને આપણે ગયા છીએ ખેતરમાં આંટો મારવા. અને થોડીક ઠંડી જેવો માહોલ છે આજ, થોડુંક ઠંડક છે એન્ડ ઝાકળ થોડોક ઓછો હોય પણ ઠંડક વધારે છે થોડીક. એન્ડ આજે ખેતરમાં આંટો મારવા આવ્યા હતા, તે શું ખેતરમાં આ જો આજે દેખાય ને તમને, અહીં આપણે હતી મકાઈ, ખબર હે? સોરો એક હું સા કર્યો હતો મકાઈનો, ટૂંકમાં રજકાના શેઢા જે એની પાળી આવે ને એની ઉપર, એન્ડ હા એની પાળી ઉપર જ કર્યો હતો એટલે મકાઈનો. પણ આજે નીલગાય, મતલબ રોજ જે નીલગાય કહેવાય ઓમ, પણ ઓમ રોજ અમારા બાજુ રોજ કે જે રોજ આવે ને રોજ રોજ ખાઈ ગયા સોમવારે. તમને બતાવું, જો આ દેખાય ને અહીં હોરો સા હતો, ખવાઈ ગયો હોરો. જો કોક એક જ દાણો એ ઊભો દેખાય છે. રાધુડી, એ રાધુડી, રાધુડી નિરાતે બેઠી છે, સાંયે એકદમ બેઠી, એની માં સરવા ગઈ છે. આમ જો આ બધા હુતા નિરાતે. તો ચાલો મિત્રો, 11 વાગી ગયા છે અને મારે થોડું કામકાજ પતાવવાનું હતું, પતાવી દીધું. એમાં એવું છે, તળાવમાં જે આપણી મોટર ચાલુ હોય ને ત્યાં પાણી થોડુંક ખૂટી રહ્યું છે, એટલે હું ત્યાં ગયો હતો ને ફોન આ પડ્યો રહ્યો હતો મકાને, એટલે પછી એટલે મોટરના કારણે શું કે લાઈન થોડીક આગળ નાખવાની હતી, એટલે શું કે થોડુંક મોટરને આપણે આગળ મૂકવાની હતી પાણી અંદર, પાણી સુકાઈ ગયું હતું ત્યાં કારણે, કેમ કે મહિના ત્યાં હાલતી હતી મોટર. એટલે અત્યારમાં એનું કામકાજ હતું ને પાછું હું કામકાજ ત્યાં ચાલુ છે ને ત્યાં 3-4 માણસ મથે જ છે બધાય, અને હું પાછો ત્યાંથી વિયો આવ્યો છું. એમાં એવું છે, નાહી નાખું, કેમ કે 2 દિવસથી નાહ્યો નથી, કાલ નાહ્યો નહોતો, અને એટલે નાહી નાખું મસ્ત. નાહીને જવું છે મારે બારે, એટલે હું આવ્યો છું મકાને, જવાનું છે બારે. તો બ્લોગમાં કન્ટિન્યુ રીજું, બહુ મજા આવશે. અને નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કમેન્ટ શેર પ્લીઝ. એટલે આમાં એવું છે, આજ મૂડ બહુ નથી, એટલે વાતચીત બોલું છે બધું મૂડ વગરનું બોલું છે એવું બધું છે. એમ આજ મગજ ભારે ભારે લાગે છે અને બીજું બધું ભારે ભારે લાગે છે, સમજી જાઓ. તો ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ છે, બહુ મજા આવશે મિત્રોને. હવે જઈ રહ્યા છીએ આપણે બહાર, એનું પહેલાં નાહી નાખું, નાહીને ફ્રેશ થઈ જાઉં અને પછી જાવી આપણે બહાર. હું ક્યાં જઈ રહ્યો છું? હું જઈ રહ્યો છું મારા ભાઈબંધ, મારા મિત્રની વાડીએ જાઉં છું. એટલે તેઓ પણ ફાર્મ હાઉસ ઉપર રહેશે, ટૂંકમાં ઘરે નથી રહેતા તે, એટલે એ કોઈને આપણે ફાર્મ હાઉસ ઉપર જવાનું છે. ટૂંકમાં કમાન્ડોનું જે મેં આગલા ઓલું મેં કમાન્ડો તમને બતાવ્યા હતા, આપણી વાડીની મુલાકાત કરી હતી, વ્લોગ ઉતાર્યો હતો આપણે. એટલે અમને મને ઇન્વાઇટ કર્યા છે અને ફોન કર્યા, અને સાંજે પણ ફોન કર્યા અને કે આવો તમે, એટલે મારે ત્યાં જવું પડશે, મારે રડે એવું નથી, મારા પાસે કામકાજ છે ને તો પણ હું ત્યાં જાઉં છું. અને તેઓ વેઇટ કરી રહ્યા છે. એટલે ત્યાં એમને થોડીક શું કે માનતા છે, ટૂંકમાં માતાજીનું તાવાને એવું ટૂંકમાં કહે ને એવું બધું ત્યાં કણ છે આયોજન, અને મને બોલાવ્યો છે, એટલે મારે જવું પડશે. એટલે હું નાહી નાખું ફ્રેશ થઈને અને આપણે પછી ત્યાં જઈને મળવી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે મિત્રો. ચાલો ત્યાં સુધી વિરામ.
તો ચાલો મિત્રો, નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવું છે, કેમ કે હવે 12 વાગી ગયા છે, ટાઈમે બહુ ઝાઝો થઈ ગયો છે, એટલે હવે મોડું નથી કરતા, હવે જાવી ત્યાં અને ત્યાં જઈને વ્લોગમાં મળવી. એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો અહીંથી મારે 10થી 12 કિલોમીટર જેવું થાય, જાજુ દૂર નથી થતું, એટલે હમણાં ત્યાં 10 મિનિટમાં ત્યાં પહોંચીશ. તો હાલો ચાલો મિત્રો, ત્યાં જઈને હવે મળીએ આપણે વ્લોગમાં.
એટ મોકાસર ગામ.
તો ચાલો મિત્રો, આપણે એકદમ તાવાનું બધું માતાજીનું કામકાજ ગામમાં પતાવીને પાછા કમાન્ડો સાહેબની વાડી આવી ગયા છીએ અને એમની વાડી છે, તમે જોઈ શકો છો. આ દેખાય ને સામે એમની વાડી છે અને આ એમનું હાઉસ છે. અને હાઉસ ઉપર એ જો ફૌજી લખેલું છે, ત્યારે આર્મીનો શોખ હતો ને એના હિસાબે ફૌજી લખેલું છે, અત્યારે તેઓ કમાન્ડો છે. તો જાવી હમણાં વાણી આંટો મારવા, એટલે વાડીમાં આંટો મારાવીને તમને બતાવું વાડી કેવી છે એ. તો મિત્રો તમે જોવો ને, આપણા કમાન્ડરની વાડી છે હાર્દિકભાઈની, જો આ દેખાય ને બધી, આમ થેક સામે ઓલી વાડી દેખાય ને ત્યાં સુધી છે. ઓલું બાજુ આવું દેખાય ને એ પણ એમનું જ છે. અને અંદર ઘઉંનું વાવેતર કરેલું છે. આપણા ઘઉં હજી ઉગીને હમા થયા છે અને આ લોકોના આમ જો ઘઉં મોટા થઈ ગયા. હાર્દિક ક્યારે વાવ્યા હતા ઘઉં? દિવાળી પહેલાં વાવેલા છે. આ બધું નીકળવા માંડ્યા છે ઘઉં. આ બાજુ આ લોકોનો વાડી ને બધી નજીક નજીક હતી, આમ જો ક્યાંય વાડ ન જોવા મળે. અને આપણે તો સિંગલ જ છે વાડી, અને આ લોકોને આમ જો શેઠા શેઠ આ બાજુમાં જ વાડ્યું એમ. તો જો મિત્રો, મસ્તની આ વાડી છે હાર્દિકભાઈની, કમાન્ડોની જારેની ઘઉંનું વાવેતર છે. જો ઊભા ને જો વાતચીત કરે ને હાર્દિક છે, કમાન્ડોનો ભાઈ, સમજો. પહેલાં તો એમનું નામ હતું, પણ હવે આપણે શું કમાન્ડોનું નામ દઈને એમનું ઓળખાણ કરાવવી પડે. અને આ બધા ઘઉંનું જ વાવેતર છે. જો એમને ઓનલી ફોર ઘઉં જ વાવ્યા છે, એમની પણ આપણી ગણે પાર્ટનર જ વાવે છે. ટૂંકમાં પાર્ટનર એટલે ભાગ્યો જ વાવે છે, એ નથી વાવતા જમીન.
ક્યાં મેકવાના એટલે?
સરગવા જો આપણે એક જ સરગવો છે, તો આપણે ડેલી વ્લોગમાં લેવી છે. આમને તો આમ જો ફરતી વાડી ફરતા ફરતા છે સરગવા, જો ફરતા શેઢા ઉપર ફરતા ફરતા છે સરગવા.
આ સરગવો જો આર્યન, સરગવો છે, સરગવા જાય જો હોલ બાજુ હોતન છે સેટા ઉપર. અને આ જામફળી છે. તે હાર્દિક આ કેમ ખાવ ખરી ગયા, આમ પાંદડા ખરી ગયા? હા જો આ લીંબુડી, આ જામફળી કા પાંદડા ખરી ગયા? ઓળખાય તો જામફળ બહુ હતા આમાં. આ લીંબુડી છે દેખાય ને. આમાં જો જાહેર આવી, આ લોકોને 3 દિવસમાં જાહેર ઉગી ગઈ ને આપણે તો હજી ઉગી નથી જાહેર. જો હે ને બધી કોટાઈ ગઈ છે. આમાં બધા એમ જાહેર છે.
આમ રોજ કોઈ અલગ રખડ.
રજકો ઉપર આમાં છે ને ઓલ બાજુ. મિત્રો આ ભેંસું રહીને હું આવ્યો ને તેનો મારી સામું જોઈ રહ્યું છે. ઘડીએ ઘડીએ જોવો જો જોવે ને બધા ફરી ગઈ. જો Commando આવી ગયા છે. એ ગયા હતા ચોટીલા, બસ એ ગયા ને આજે રાત રોકાવાનું અહીં થયું છે આપણે. જો ભેંસું બે જોવો એ સમજો. પછી આ મહેમાન કોણ છે એવું લાગે છે ને. એક પાડી છે આરી. આપણે શું પશુપાલન પ્રત્યે વધારે પૂરતો પ્રેમ સમજાણું. તો મિત્રો આજ તો આપણે એવું લાગે છે કે અહીંયા જ રોકાવાનું છે, કેમ કે Commando 2 દિવસમાં જાય છે, કેવો એમ જમ્મુમાં જવાનું છે, એટલે મારે અહીં રોકાવાનું થયું છે. કેમ કે હાલવા દેતા નથી અહીં મને, એ કે રોકાવાનું ભાઈ, એટલે બુલેટની ચાવી મારે લઈ લીધી છે, એટલે આજ રોકાવાનું અહીંયા થાય છે ને વ્લોગ પણ અહીંયા જ પૂરો થાય છે, એટલે રોકાવાનું થયું છે. કેમ કે ભાઈ 2 દિવસ પછી 3 તારીખે એમનું વ્યૂ જવાનું છે, એટલે મને કે રોકાવો કે મજા આવશે, એટલે આજે અહીં રોકાવાનું છે. તો વ્લોગમાં નવા હોય તો કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ બધું કરી આવજો. જો આયા જો જો હજી આમ ખૂણામાં ગયો ને તો આવી ગયા. તો મિત્રો મસ્ત મજાની હાંજ પડી ગઈ છે અને આપણા એમની અગાસી માથે આવી ગયા છે, જે મકાનની અગાસી ઉપર. અને આ બાજુ એમની વાડી છે, હારે દેખાય એમની વાડી છે અને આ એમનું ઘર છે. જો જવાન હોય ને જવાન જવાન ઘરે હોય જ ધ્વજ હોય જ તે. મસ્ત અહીંયા આમ લોકેશન એક નંબર છે, અહીંયા લોકેશન બહુ સારું છે અહીંયા. પછી હું અહીંયા રોકાવાનું થઈ ગયું એટલે રોકાઈ ગયા છીએ આપણે અહીંયા. આમ જો હાલ આવે, જો જો જ્યાં હું જાઉં ત્યાં પાછળ આવે સાહેબ, જો એકલો મૂકતા નથી. અગાસીમાં જાય તો અગાસીમાં થઈ ગયા. જો એમને શું પેલા બહુ કોમેડી હતા, આમ ટૂંકમાં શું કે આમ ગમે વાતચીત કરે, અને હવે તો આ સાહેબ બની ગયા ને એ પછી તો પૂરું. ત્યાં આગળ ઓલા ટ્રેનિંગમાં ઓલા હું મગજ શી ખબર આમ સેટ કરી નાખ્યો હોય તો મારો રામ જાણે કાંક શું કરી નાખ્યું હોય ને, વાતચીત ઓછી એમ, અને આ મગજ છે ને એકદમ સ્ટ્રોંગ બની ગયો એ ટૂંકમાં. આપણે શું કહેવાય, આપણી ટફ ભાષામાં એમ કહેવાય તળ મગજ, તળ મગજ થઈ ગયો.
મિત્રો, આ તમને દેખાઈશ, આ જીમનું નથી, આ બધું દેશી છે. આપણા હાથમાં ઉપડતું નથી. આ ટૂંકમાં જે પીસીસી સિમેન્ટથી આ કર્યું હોય ને, અહીં નથી કરેલા છે. આ બધા ડન છે મારવાના. આ કમાન્ડોના જ છે, જ્યારે એ તૈયારી પ્રિપરેશન કરતા હતા ને ત્યારનું છે બધું. જો હરિયાણી બધા, આ બધા સિંગલ હાથના છે. જો ના ને, પેલા નાના વજનવાળા, પછી મોટા વજનવાળા, એવા બધા હાથે એકદમ દેશી જુગાડથી બનાવેલા છે.